તો આખો ઢગલો કરી
તો અમે આવી ગયા છીએ પતંગની ખરીદી કરવા માટે કે જે સિટીમાં આવેલું છે અને અહીંયા ધોમ પતંગ મળે છે અને ગળદી પણ એટલી છે. અને આ બધા જો તૈયાર થઈ ગયા છે, પણ એમાં એવું છે કે ગાડી બહુ આગી મૂકી દીધી છે અને 2 કિલોમીટર હાલીને જવાનું છે.
મોટી પતંગ લેવાની.
મોટી પતંગ લેવા જાય છે, તો હાલો ડાયરેક્ટ પતંગ લેવા જવાની. ઓ એ કઈડો પતંગ છે આમ તો અહીંયા પણ એવડા પતંગ છે જો. અને પતંગોનું જે માર્કેટ છે ને એ અહીંથી જ ચાલુ થાય છે. તમે જોવો ગળદી ના ભાઈઓ પૂછવા જાય છે. અને અહીંથી થઈ ગઈ છે ગળદી ચાલુ, કેમ લાગે હવે? આમ જો ઓલો, આમ જો ઓલો ટપ્પો ભરીને જાય જો. હાલો હાલો જલ્દી ભાવ પહોંચે. ઓ આ હું લઈ જાય ભાઈ રે પતંગ. જો અહીંયા અહીંયા પૂછો. હા એ બધું થઈ જાય. હાલો આગળ હાલે રાખો. હોય લે હાલો હાલો જલ્દી પૂછે રાખો. અહીંયા હું છે પંજાનું? બધા પંજા લે ને તો એ નહીં મેળવે. શેહારા હો થોડાક એકાદો પંજો લેવો હોય લઈ લે. એ મિત્રો અહીંયા ગળદી છે બહુ અને પતંગોનો ભાવ પણ આ વર્ષે બહુ જ છે, કારણ કે આ વખતે બહુ મોંઘી પતંગો મળવાની છે. શું છે રહેતે રહેતે જીએસટી ને બધું વધતું જાય ને એમ પતંગમાં પણ બધું વધતું જાય. તમારું પણ લઈ લઈએ. એ હમ સબ લોગ હે, એ हमारा નયે સબસ્ક્રાઇબર મિત્ર છે और ये સુરત સે આયે હે અને બધા સુરતી છે. પંજાનું પૂછ જો આ પંજા કોના કેટલા 3 આવશે? હા તો હોના 3 લઈ લ્યો. હાલો હાલે ભાઈ લઈ લે. લેવો છે પીળો? જો ને 40 નો પંજો. હા ભાઈ લીધી છે બહુ મોટી પતંગ, કારણ કે આમાં પતંગો મોટી બહુ છે અને આપણે પણ લઈ લીધી છે પતંગો. હારી છે
આમાં ચાર જ છે ભાઈ, ચાર જ છે આમાં.
હે તો એમ કે એક નાખો હાલો આમાં.
આ ચાર છે.
ને મિત્રો આ છે બરેલી પતંગ છે, કેવી? આને બરેલી કહેવાય. કેવડો પતંગ ઊંચો કરે આમ જો, મોટા જબ્બર. એટલે ફાડી નાખશે શું? આ બીજી વાર આવી જાય પાછા અહીંયા બરેલી લેવા. ને અહીંયા પોગી જાય છે કાળી પતંગ લેવા. 40 નો પંજો.
શું છે પંજાનું? આનું શું છે પંજા? 60 નો પંજો. હોમાં આપી છે બે, હોમાં બે આપી. કોના ત્રણ છે ભાઈ?
સારું ઉપર લેવડાવું ના પાડી.
ભાઈ ભાઈ પેમેન્ટ કરો. હાલો. હા, ગળદીમાં તો આ રીતની પતંગો માથે લઈને જવી પડે. આ ભાઈ જો કવડી પતંગ ચડાવી, બધી આ રીતની ઊંચી ઊંચી પતંગો લઈને જવી પડે. એ ઓગા, આનું તો આ પતંગ લેની, આ રીતની પતંગો છે. 60 ની 5 આવે છે. હાલો હાલો. હોય ને રે, હોને રે, પણ એ બહુ મોટું જાડી છે, જાડી પતંગ આવે.
એનું કાગળ બહુ ઓલું
તો જો કવડી પતંગ લઈને જામ. જો આ સકાવશે કે પછી સો નહીં મૂકવાની છે. જો અહીંયા નીકળી ગળદી ગળદી જ છે. આ ભાઈ તો કઈ ગળદી છે, કઈ જેમ તેમ છે.
બીજામાં
અહીંયા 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 છે ઈ
હું શું કઉ છું,
ટોમેન્ટ જેરી ઓઈલી ડિઝાઇન વાળું જ છે હવે, પણ બહુ મોટું છે. અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલ ને બધા પતંગો લઈ લઈને જાય છે ઉપર હવે, કારણ કે ટ્રાફિકમાં ફાટી જાય. અમારે આ ભાઈ હોતે માથે ચડાવી છે. થઈ ગયો ઓઈલો, આમ વયો ગયો. દોર્યો, આ દોર્યો. આ હું જો, એ આ તો 70 થી 80 આવ્યું. એ ગળદી વધવા મળી હો હવે. એ ભાણા, ગળદી વધવા મળી હવે.
હવે કામ કરી, મોંઘી પતંગ લેવાની છે આપણે.
હું કામ કરવું છે? હા હાલો. આ બધી ઉપર છે ને એ બધી સારી જ છે.
800 એ પૂછ્યું છે.
800 એ પકડ્યું છે, હજી 200 ઘટે છે. 200
હજી હજી ઘટે છે બસ.
હજી 200 ની ઘટે છે એટલે 1000 પૂરા થઈ જાય.
200 રૂપિયા લઈ લે એટલે 1000 રૂપિયા પૂરા.
હા, 1000 પૂરા કરવાના છે. 1000 ને ભાઈ 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના. પતંગ આ ભાઈ જેમ તેમ છે. એ 800 રૂપિયાનો એક છે, 800 રૂપિયાનો એક, ખાલી 800 નો.
હાલો પૂરું ને ભાઈ? હાશ હાલ હરકી પેક કર હવે.
ઉતારતો નહીં હો.
જો આ એટલે તારું તો પેલા એમ થોડું હાલે, માથે રાખ, માથે રાખ, પતંગ ફાટી જાય. એટલે એ ગળદી બહુ થઈ ગઈ. હાલ હાલ ભાઈ, હાલે રાખ જલ્દી, હાલે હાલે રાખો કયા કા જલ્દી, હાલે રાખો જલ્દી હવે, કારણ કે તો જ આ ગળદીમાંથી બહાર નીકળશું.
કેટલી 150 ઉપર લઈ લીધી કા?
150 Patang lidhi પણ 1000 રૂપિયાની Patang lidhi. કેટલી? 1000 ની પતંગ.
સગાઈ
અહીંયા પતંગો બધી આ રીતની જ લઈને જવી પડે. હવે આવડી મોટી લઈ જાય છે, હવે એને સગાવીને શું કરવાની? એને ચોની મૂકવાની, ચોની મૂકવાની છે ને એને.
આ કઈ સગાઈ થોડી છે એવડી મોટી પતંગ.
એ તો વાત છે, આમ તો પણ કેવડી ચાર અનાજ લઈને જાય છે.
આપડા કપડા હુકવે ને ઈ દોરીથી સગાવવાની.
હા, એ દોરીથી સગાવી પડે. અને ગળદી થઈ ગઈ હતી ધોમ, અને પતંગો લઈ લીધી છે. અને તમને વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો પહેલા, અને મારે 1000 સબસ્ક્રાઈબ કરાવવાના છે.
હજી પણ હજી કાલ તો ધબા ધબી બોલાવાની છે. આ પાછો પાડ દેવાનો છે,
હજી આ તો પતંગની ખરીદી હતી, હવે કાલ પછી પતંગ ઉડાડવાની છે. એટલી ખરીદી કરી ની બધી, એ પણ બીજો એનો બીજો વિડીયો આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં તમે આ થિયેટરનો.
વોર કરવાનો છે વોર.
હાલો ત્યાં સુધી બધાને જય શ્રી રામ.
પછી કહેતા નહીં કે કીધું નહીં.
હા, પછી પાછા કહેતા નહીં તમે કે તમે બરાબર વિડીયો નથી બનાવતા.